પણ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, આનંદ પ્રેમ ન જાણે કોઈ. પણ જાણે જાણે જગતમાં એ બાપુ ઝૂકતા રહે ન કોઈ. મીન સરોવરના નાતને અમે ભૂલ્યા નથી, એ ભૂલાતા અમે કરી. ઢેલા રે અમારે.
જાય એ બીજો. ત્રીજો હાવ સરળ છે હો. તમારા ખોરડામાં બેઠેલા તમારા માવતર હાજ પડે વાળું કરે, લ્યો બાપુ ઘડીક લાંબો પગ કરો, લ્યો ઘડીક પગ દબી દો. કામ કરીને આવેલો બાપ, મજૂરી કરીને આવેલો બાપ, નોકરી કરીને આવેલો બાપ, અરે ઓફિસમાં બેહીને આખો દી ફરીને આવેલો બાપ. પધારો દાના. અમારે ડોક્ટર ડીએલ બેટા, આવ દીકરા. આ બધા અમે હાવ બાળપણના મિત્રો છે, અરે અરે રમીન મોટા થયા. મનુભાઈ અમે બધા એક ક્લાસના. ડીએલ હું કેવું, આને અરે હું 50,000 હાલી ગયો. એટલે એ મને હકરવા આવ્યા હતા, એને માનતા ન માનતા મારે હતી. મને કે હું હારે આવું. યાદ કર લો બાપુ, એક બીજો મારો જીગરજાન મિત્ર ગોબરભાઈ. બાબા બધાને આવા પ્રસંગ આવે તો.